નમસ્કાર ખેડૂત મિત્રો, અ, મારું નામ છે રાઠોડ નારાયણ. ખેડૂતની મુલાકાતે આપણે આવીએ છીએ. અ, સૌપ્રથમ એમનો પરિચય મેળવીએ આપણે. તમારું નામ ભાઈ?
જયેશભાઈ ધીરુભાઈ ચુડાસમા.
જયેશભાઈ ધીરુભાઈ ચુડાસમા. તમે જયેશભાઈ, આપણે તરબૂચની અંદર શું ટ્રીટમેન્ટ કરેલી છે આપણે આઈસીએલ?
આઈસીએલ ની છેલ્લેથી પેલા સુધીનું રવિભાઈ કીધું એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરી ગઈ, બધા ગ્રેડ આપી ગયેલા છે.
બરાબર છે. અને રિઝલ્ટ બહુ સારું છે.
રિઝલ્ટ એ બહુ સારું છે.
એટલે તમે શરૂઆતમાં કયા ગ્રેડ આપેલા છે?
શરૂઆતથી આપી ગયેલા છે.
શરૂઆતથી ટૂંકમાં જે ઓગણીસ ઓગણીસ આવે છે, બાર એકસાઠ આવે છે, બધી ટોટલ ટોટલ જે ફર્ટિલાઇઝર ટ્રીટમેન્ટ છે આઈસીએલ ની તમે કરેલી છે.
હા, હા, એ બધા ગ્રેડ આપી ગયેલા છે. હા. હા, કરી ગયેલી છે.
તો રિઝલ્ટ બાબતે જયેશભાઈ કેવું લાગે?
રિઝલ્ટ સારું છે, તમારા સામે દેખાય છે.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ જે અત્યારે તરબૂચનો પ્લોટ તૈયાર થઈ ગયો છે. અને જયેશભાઈ, આમાં કેટલું પ્રોડક્શન નીકળે એવું તમને લાગે છે?
સાત ટનની આજુબાજુ વીઘે.
સાત આઠ ટન આજુબાજુ નીકળે એવું લાગે છે. અત્યારે જે ખેડૂત મિત્રો, અત્યારે જે તરબૂચના પાકમાં પ્રોબ્લેમ છે જોતા આપણે જોવા જઈએ તો જયેશભાઈને ખૂબ સરસ એવા અ, તરબૂચ જોવા મળે છે. જોઈ શકો છો તમે. અને જયેશભાઈ, આપણે છેલ્લે હમણાં જે અ, તરબૂચનું વજન વધારવા, અ, તરબૂચની સાઇઝ વધારવા, સ- તરબૂચની ક્વોલિટી અને મીઠાશ વધારવા માટે આપણે છેલ્લે આઠ સુડતાલીસ પ્લસ સાત ખાતર ચડાવેલું છે.
એ આપી ગયેલું છે.
એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
બહુ સારું છે. એનું કટિંગ નતું આવતું, મારા આગળ પાછળ ફાલ હતો, અટાણે કટિંગ બધામાં એક હરખી સાઈઝ થઈ ગઈ.
બરાબર. ટૂંકમાં એક સરખી સાઈઝ જે ફ્રૂટની અત્યારે જોવા મળી રહી છે એ ચડાવ્યા પછી થઈ ને ટૂંકમાં?
એક હરખી સાઈઝ થઈ ગઈ.
હા, કેટલા દિવસથી આપણે ચડાવ્યું એને?
છ દિવસ થયા.
છ દિવસ ચડ્યું છે. ખેડૂત મિત્રો જોઈ શકો છો, અત્યારે સાઈઝ એકદમ સરસ એવી બની ગઈ છે આની અંદર.
હા.
આભાર જયેશભાઈ.